તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ ભેંસ વેચવાની છે વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે તમને આ ભેંસ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો, ભેંસની બધી માહિતી આપી દઈશ. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. તમે જે ભેંસ જોઈ રહ્યા છો આ નવ સાંદરી ભેંસ છે જે વેચવાની છે. ભેંસના વેતરની વાત કરું તો ત્રીજું વેતર વ્યાસે. આ ભેંસ આઠ દિવસની કાચી એટલે કે વ્યાવાની અંદર આઠ દિવસની વાર છે અને આગળના વેતરમાં સારું દૂધ હતું. તમે વિડીયોની અંદર ભેંસ જોઈ શકો છો. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ રૂબરૂ તમે ભેંસની ખરીદી કરી શકશો. પહેલાં ભેંસના ઓનર માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર ના જતા, ભેંસ વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. સાવ સોજી અને ફૂલ સાચવેલી ભેંસ છે અને ખેડૂત મિત્રની ઘર ઘરાવ ભેંસ છે. વધારે માહિતી માટે તેમનો કોન્ટેક પણ કરી શકો છો. ત્રીજું વેતર વ્યાસે અને આઠ દિવસની કાચી વ્યાવાની અંદર આઠ દિવસની વાર છે. સોજી ભેંસ, કિંમત અઠ્ઠાવન હજાર અંદાજિત રાખવામાં આવેલી છે. તેમને થોડી પૈસાની જરૂર છે. અઠ્ઠાવન હજાર કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ભેંસ તમને હળવદ જિલ્લો અને કેદારિયા ગામે જોવા મળશે. ભેંસ લેવાની હોય તો તેમના ઓનરના માલિકના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ત્રેસઠ પાંચ ત્રીસવાળા નંબર પર ફોન કરી આ ભેંસ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.